ઝબકીને માં જાગ્યા, હાલ વાહિદું કર લઉં. હાથમાં હાવણો લીધો, ધીરે ધીરે માં જશોદા એમ કહેવાય ગાયુંનું વાહિદું કરે છે. અને દ્વારકાધીશે આપણા ગોપાલે, એ નંદરાએ, એ જશોદાના બાળે વિચાર કર્યો કે એકલી છે, હવે મળી લઉં. અને મારે કહેવું કેમ હું ગોકુળ મૂકું છું એ, અને હું ક્યાં મોઢે કહું, મારે વિદાય લેવી કેમ આની પાસેથી, પણ એકલી છે, હાલ મારી માને મનાવી લઉં. અને ધીરે ધીરે ડગલા માંડ્યા અને માં જશોદાનો છેડો પકડે, પાલવ પકડે. માં, એ માં, માં હું બોલે, મૂકી દે મા, માં કરી માં મૂકી દે મારો છેડો. માં ઊભી તો રે, નથી ઊભું રહેવું મારે, આખી રાત માધવ હું હુતી નથી. માં મારે કામ છે તારું, હવે ન ઊભી રહે તો તને મારા હમ છે, મારા હમ છે એ પૂરા ન થયા સાહેબ. તે ગળું રૂંધાણું, કૃષ્ણ ગંભીર બન્યા. મારો ગોપાલ ગંભીર, હાથમાં હાવણો પડી ગયો. અને આમ જ્યાં નારાયણને હામું માં ફરી આમ કૃષ્ણની આંખમાં શ્રાવણને ભાદરવો જાય છે. માં જશોદાએ કૃષ્ણનું આવું ચિત્ર પહેલી વાર જોયું કે ગોપાલ આવો, ગોવિંદ હું બધું સહન કરી શકું, તારા મોઢાની ગંભીરતા સહન ન કરી શકું. એમ કરીને ગોઠણિયા ભરી માં થઈ અને ગાલ પકડ્યા, ગોપાલ મને માફ કરી દીકરા, શું થયું બેટા? કૃષ્ણ કાંઈ બોલતા નથી. અને મારે કહેવું શું હવે, શું થયું, મારે કેમ કહેવું? પણ જ્યારે સરસ્વતી કૃષ્ણને મદદ કરતા હોય બાપુ, માં શું બોલ્યા ખબર? આ તો ગોપાલ હવે તું નાનો નથી ને એટલે કહું કે હવે તારે આવા તોફાન ન કરાય, હવે તું નાનો નથી એટલે કહું તને. એ નાનો નથી કીધું, કૃષ્ણને મદદ મળે છે. માં હવે પરિસ્થિતિ એવી થઈ, માં કૃષ્ણના આહુડાલું છે, કૃષ્ણ માના આહુડાલું છે. આનું નામ ભક્તિ. રામ ભરત ભરત કરે, ભરત રામ રામ કરે, સુદામા કૃષ્ણ કૃષ્ણ કરે, કૃષ્ણ સુદામા સુદામા કરે. ક્યાં ગયો મારો ભામણ, ક્યાં ગયો મારો બોલ? અહીંયા કૃષ્ણ આહુડાલું છે જશોદાના. માં સાચું કે ખરેખર હું મોટો થઈ ગયો? કા બેટા તું મોટો થઈ ગયો. હજી એકવાર કે ખરેખર માં હું તને મોટો લાગુ છું? હા ગોપાલ, હવે તું મોટો છો. ત્યારે કૃષ્ણ કહે છે કે તો માં કે હવે હું મોટો થઈ ગયો હોઉં તો મારે મારી મારી માં દેવકીને જેલમાં છોડાવવા ન જવું જોવે. મારી જન્મ દેનારી જેલમાં બેઠી માં. હવે શું બોલે જશોદા? સાબાશ કાનોડા સાબાશ, તને કરોડ દિવાળીઓ માધવ, તને કરોડ દિવાળીઓ, દુખિયાનો બેલી થા બાપ. સમય આવી ગયો ગોપાલ. હા માં, કાકા અક્રૂર મને તેડવા આવ્યા છે, એનો સન્નાટો છે ગોકુળમાં. ઉતારે કાકા છે. સવારમાં હું ને દાવ ભૈયા જાય છે, બાબા આવે છે, નંદ બાબા આવે છે. પણ અત્યારે મારા નંદરાય મારા બાબાને ન કહેતા, તા તો બાબો થાંભલીને બધ ભરીને ઉભેલો. ગોપાલ હું અહીંયા ઊભો છું. જશોદા મૂકી ગયો હવે એને, હવે એ મોટો થઈ ગયો, હવે આપણા હાથમાં નહીં રહીએ. એમ કરીને નંદરાયે દોટ દીધી. એ નંદ બાબા, જશોદા અને કૃષ્ણ આમ ત્રણેય આમ કહેવાય પ્રભાતના પોરમાં ભેટીને ઊભા છે. કૃષ્ણના માથા ઉપરમાં જશોદાના નંદરાયના બેના હાથ આમ રહી ગયા છે. બેને બથ ભરીને કૃષ્ણ ઊભા છે. રહ રહ રોવે છે ગોપાલ. હવે જોજો એ બેયની વચ્ચેલી આમ ધીરે ધીરે હાથ હેરવતો હેરવતો કૃષ્ણ કાકા દહક ડગલા કૃષ્ણ પાછળ વયા જાય છે. પહેલું વહેલું વિરાટ રૂપ પાછું દેખાડ્યું હોય ને તો એ નંદ રાજા અને માં જશોદાને દેખાડ્યો છે. હવારમાં કે માં થોડીક વાર પૂરતી ભૂલી જાઓ કે તમારી સાથે ગાયુંનો ગોવાળ ઊભો છે, મેં તમારું ઋણ ખાધું છે, તમારે ખોરડે મોટો થયો છું, અને માગી લ્યો માં જશોદા, માગી લ્યો નંદરાય. આવું માગતા આવડે ને એને ખોરડે જશોદા, એને ખોરડે કૃષ્ણ. અમે માગીએ ને પેલું તો ઈ માગીએ કે હતો અવડો નવડો થઈ જાય, જેવડો હતો ને એવડો થઈ જાય, આવો નથી જોવો. એક ભાઈ મને પૂછેલું મને કે નારાયણી સેના કૃષ્ણની સેનાની સામે કેમ રહી? તો ત્યારે મને એવો અર્થ આવ્યો કે ત્યારે યાદ હોય કીધું છે કે અમે તારી મોરલીના અમે ભૂખ્યા છે, હવે તારે જોવું છે આમાં હજી સૂર પડ્યા, મૂક સુદર્શન તારું અને શીરીને જોઈ લે, આમાં તારી સિવાય બીજું કાંઈ પડ્યું હોય તો. આ તો તારી લીલા છે એટલે તું કેમ અમે રમતા જઈએ.
માં જશોદાને કહે છે કે માગ જશોદા. માં કહે છે તમે વાહિંદા કરતા કરતા તને ભજ્યો ને એટલે તું હુંડલામાં આવ્યો. અમારું ભજનનું સાધન જ હુંડલો હતો, એટલે તું હુંડલે આવ્યો છો, એટલે અવડો થઈ જાય. અને ગોપાલ માગવાની વાત કરતો હો, પણ મેં તને ધવરાવ્યો છે, મેં તને ઘોડિયામાં રાખ્યો છે, એટલે હું માતો છું ને, એક મા તરીકે તને ખૂબ આશીર્વાદ આપું. ઝટ જાઓ, કંસનો સહાર કરો, માં દેવકીને વસુદેવને છોડાવો. અને હવે જો માગવાની વાત કરતો તો માગીએ એટલું તું આપીશ? તો સાંભળ કૃષ્ણ, તું મથુરાનો રાજા થા, અને મથુરાના રાજા થાવ પછી તમારે દાસ દાસીની તો જરૂર પડશે ને ગોપાલ. તો સાંભળી લે કૃષ્ણ, દાસ દાસીની જરૂર પડે તો મને નંદ બાબાને બેયને બોલાવી લેજે, અમે તારા દાસથી રહેશું. કોઈને નહીં કહે કે અમે એના પાલક માવતર છીએ, અમે તારા દાસથી રહેશું, પણ તારી વગરના અમે જીવી નહીં શકાય. ઈ મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માને તીને મોલે ગયા છો રે, એવો ધાજી એમ મારા વાલાને વટીને કેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને એ વટીને કેજો રે, મારા વાલાને વટીને કેજો રે, મારા વાલાને વઢીને કે. એવા જે વાલાને વઢીન કરવા જ પ્રેમ કરીને એની હારે વાતું કરવાનું આવું ભાગવતનું રૂડું આયોજન. તમારી મેં એક્ઝેક્ટ ત્રણ કલાકને બે મિનિટ લીધી છે. કેમ ત્રણ કલાક વહી ગઈ કાંઈ ખબર ન રહી, કારણ કે મેં દસ ને અઢાર મિનિટે, એટલે કાંઈ તમારો ટાઈમ લખવા માટે નહીં, પણ એ એક અમને ટેવ હોય ચાલુ કરતા એ કેટલું લેવા, પણ એ ઘડિયાળમાં જોયું ત્યારે મને ખબર પડી કે ત્રણ કલાક થઈ ગઈ તમારે આમે, અને એ વાતું કરતાં કરતાં. તો નક્કી હરિદ્વારને આંગણે આવો રૂડો જે અવસર રામ પરિવારે કર્યો છે, હું એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અમે એને આનંદ થયો છે અને મેં પણ મારી વાણી રૂપી આહુતિ આપવાનો મને પણ આ ભગવત યજ્ઞમાં મોકો મળ્યો, એનો મારી જાતને હું પણ ધન્ય હોઉં છું. અને એમાંય ભગાભાઈ જરાય રૂડું નથી લગાડતો, પણ આ મોભીઓ તમે બેઠા છો, મારો આખો આહિર સમાજ, આનાથી બીજા મોટા મારે ક્યાં લેવા જવા છે? હે નજુભાઈ, આ અમારો આખો સમાજ બધા બેઠા, બસ એમની સામે મારે પણ ત્રણ કલાક બોલવાનો મને મોકો મળ્યો. કાંઈ હું થાકું નહીં, હજી તમે કહો પાંચ કલાક આમણામ હળંગ હાલે, સાત સાત કલાકના તો રેકોર્ડ, એટલે રેકોર્ડ તો શું હોય પણ આ દાખલા છે કે હમણાં હાલતો હોય. એટલે અમેરિકા જઈએ તો એ લોકોને માઇન્ડ મોકો મળતો હોય ને એમાં એ તો સાલુમાં હોલના પૈસા ભરી આવે. હોલવાળાને કહે કે ચલો હાલશે તો બીજો કોઈ પ્રોગ્રામ નથી ને, તક ના તક તો હાલ્યો પાછા આપીએ ને ત્યાં હોલમાં તો હાલે એમ. તો એ આનંદ કરતા હોય છે એમ. અહીંયા પણ સવારમાં કથા છે, કેન્દ્ર કથા છે, એટલે જો સવારમાં કથા ન હોય પૂર્ણાહુતિને વળતદી રાખ્યું હોય તો હવાર હવાર ખેંચી લઈએ આમ, અને આમણામ હાડા પાસે સીધા હરકી પોડીમાં પાછા ગંગામાં ધૂપકા નાખી. હા, એટલે આનંદ જ કરીએ. પણ સવારમાં કથા છે અને એ કથા કેન્દ્ર છે આપણું, અને આવું રૂઢું કાર્ય હું ખૂબ ખૂબ ફરીવાર ધન્યવાદ આપું છું તમારા આખા રામ પરિવારને અને સગા સ્નેહીઓ બધા આવ્યા છો, અને જમાઈઓને ખાસ કાલ ફુવાઓને બધાને આખા મંડળને, તમારા ત્રિપાખી મંડળ, જમાઈ, ફુવા અને બનેવીઓ, કાલે તમારે જાન લઈને આવવાનું છે. તમે જેમ તૈયાર થઈને આવ્યા હતા એમ તમારે કૃષ્ણ પરમાત્માને કાલે તૈયાર કરવાનો છે, કારણ કે એ માધવપુરનો માંડવો, જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, હવારમાં તોરણ આવશે ભગવાન. એટલે આવતીકાલે રૂક્ષ્મણીના વિવાહ છે, એમાં બધા ભાવથી એમાં આનંદ કરશો. તો મારા શબ્દોના એ વિરામ આપું છું. આપ બધાના ચરણોમાં કોટી કોટી વંદન, ભગવાન દ્વારકાધીશના ચરણોમાં કોટી કોટી વંદન સાથે અસ્તુ. જય શ્રી રામ. બોલીએ દ્વારકાધીશ ગંગા મૈયાની, ખોડાવ માતની, ચામુંડા માતની, અપને અપને માત પિતા કી, ગણપતિ માત કી. કેમ ગણપતિના માતા ભવાની ભગવતી, એટલે આપણા બધાના કુળદેવી. બોલ કુળદેવી માત, નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ, હર હર ગંગે હર હર નર્મદે હર હર જટાશંકરે હર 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 મહાદેવ.
ભારત માતા કી. આભાર, ધન્યવાદ. પ્રોગ્રામ એટલે પૂરો, એટલે કે ખાલી છેલ્લી એક એક મિનિટ છેલ્લી એક સમાચાર દેતા હું ભૂલી ગયો. અમારે બેઠા બેઠા વાત થઈ ચાલુ કથાએ કે ખૂબ ભણેલા માણસો હોય એસપી સાહેબ કોઈ, તો અમુક આધ્યાત્મિકતાને સ્વીકારે નહીં. પણ સુનીતા વિલિયમ જે છે એવડું તો એ તો કેવડી વાત કહેવાય કે સતત આકાશમાં એ દીકરી, અને હમણાં એ એનું યાન લઈને ગયા તો એ તો અમેરિકાનું નાસા કંપનીમાંથી ગયા એ તો હારે તો અમેરિકનના ત્યાંના વૈજ્ઞાનિક હતા ને, ભારતના તો આ એક જ બેન સુનીતાજી. એટલે એનું યાન ભૂલું પડ્યું ને આપ જાણો છો કે એને જવાનું હતું પંદર દી પૂરતું, અને કેટલા મહિના આવ્યા? આઠ નવ મહિના. નવ મહિના આકાશમાં ને આકાશમાં રહી દીકરી. અને પછી નવ મહિના આશા છૂટી ગઈ હતી, કોન્ટેક વયા ગયા હતા બધા. અને નવ મહિના જે એને આવ્યા એ એના ગામમાં મારો પ્રોગ્રામ હતો ઝુલાસણ, હા, ત્યાં મને હું પ્રોગ્રામ ન કરી શક્યો. આપ જાણો છો બધા મને છે હૃદયની તકલીફ થઈ. અને એ પછી બેન આવ્યા, એ મને યાદ છે ટૂંકમાં એના ગામના પ્રોગ્રામ પછી એ આવ્યા. પછી એને થોડાક દિવસ એને હોસ્પિટલમાં રાખ્યા, કારણ કે બધું હાથ પગને બધું ઓલું થઈ ગયું હતું. પણ એ જેવા સ્વચ્છ થયા પછી એને પૂછવામાં આવ્યું કે તમે એટલા દિવસ ત્યાં કર્યું શું, નવ મહિનાના તમે કઈ રીતે ભૂલા પડ્યા? કારણ કે એ અમને ખબર નથી રહી. અમારા યાનને ઉલ્કાઓ લઈ ગયા, આકાશની ઉલ્કાઓ એનું એવું કીધું, ઉલ્કાઓ લઈ ગયા અને અમને બધે ફેરવ્યા એણે, અમારું કનેક્શન તૂટી ગયા બધે. અને છેલ્લે અમારા યાનને ઉલ્કાઓ તોડતા હતા. આ ભારતની દીકરી એટલા ઊંચાઈએ પહોંચેલી કહે છે. અને પછી એમ હતું કે હવે તો આપણે શેના જીવીએ? અને એ કે મેં હું એક જ એવી હતી કે હું એક ભવાનીને ભગવતીને યાદ કરું, અને મેં ભવાનીની પ્રાર્થના કરી. દીકરીઓને કહું, રામાયણમાં ભવાનીની સ્તુતિ છે. એ સ્તુતિ જે દીકરી કરતી હોય એ જિંદગીમાં દુઃખી ન થાય. એ સ્તુતિ કરી દીકરીએ, સુનીતા વિલિયને, અને કહેવા ગયો ભવાની હાજર થઈ, આવું એણે કીધું. અને દેવદૂતોએ, સાહેબ આ હકીકત, આ કોઈ મને રૂપાલા સાહેબે હમણાં અમે અમારું શૂટિંગ હતું ને કીધું અને એ દીકરીએ નાસાને કીધું કે હવે મારા યાનનો રૂટ તમે જુઓ. આમાં અમે ત્યાં જોયું અને ઉલ્કાઓને દેવદૂતોએ ઉલ્કાઓ તોડી અને પરાજિત કર્યા. અને જ્યાં સુધી અમે પેસમાં ન આવ્યા ત્યાં સુધી મેં નહીં, આ જે મારી સાથે હતા એણે આ ચિત્ર જોયું. કેવલ એકલી હું નથી કહેતી, આ મારી હારે આખી ટીમ છે, એ લોકોએ જોયું અને એ લોકોએ હા પાડી કે હા, અમે નજરે જોયું. અને જ્યાં સુધી પેસમાં ન આવ્યા ત્યાં સુધી અમને આ ચિત્ર અમારી નજર સામે દેખાતું રહ્યું. પેસમાં આવી ગયા, અમને રૂટ છેલ્લે એણે દેખાડ્યો. દેવદૂતોએ અમને પૃથ્વીનો રૂટ દેખાડ્યો. સાહેબ, આ એટલી ઊંચાઈએ બોલેલી વ્યક્તિ તો આધ્યાત્મ જગતને ક્યાં લઈ જાય એ નક્કી નથી. તો આપણે બસ ભગવાનને પ્રાર્થના કરીએ કે મારા બાપ કાયમ અમારી ભેરે રહેજો, એવી દ્વારકાધીશને પ્રાર્થના સાથે મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.